ગુજરાતમાં આરટીઈ અંતર્ગત પ્રથમ રાઉન્ડમાં ખાલી પડેલી બેઠકોમાં પ્રવેશ માટે બીજો રાઉન્ડ શરૂ થયો. આજથી 8મી મે સુધી વિદ્યાર્થીઓ શાળાની પુનઃ પસંદગી કરી શકશે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત રહેતા કેટલાક વિસ્તારોમાં 4 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી. અમદાવાદમાં તાપમાન 41.4 ડિગ્રી નોંધાયું. કોંગ્રેસે અમેઠી બેઠક પરથી kishorilalsharmaને મેદાનમાં ઉતાર્યા છે. kishorilalsharma રાજીવ ગાંધી સાથે ખાસ સંબંધ ધરાવતા હતા. મહિલા કર્મચારી રાજ્યપાલ આનંદ બોઝ પર છેડતીનો આરોપ લગાવ્યો હતો. ગવર્નર હાઉસ દ્વારા નિવેદન જારી કરવામાં આવ્યું. રિવરફ્રન્ટનો અટલ બ્રિજ ફ્લાવર પાર્ક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. ઓગસ્ટ 2022થી અત્યાર સુધી એએમસીને રૂપિયા 15 કરોડથી વધુની કમાણી થઈ. તુર્કીએ હવે ઇઝરાયલ સાથે તમામ માલ સામાનનો વેપાર બંધ કરી દીધો. કહ્યું, પહેલા જરૂરી મદદ ગાઝા સુધી પહોંચવી જોઈએ. પાકિસ્તાનથી સિંધી સમુદાયનું 200 સભ્યોનું પ્રતિનિધિમંડળ આજે અયોધ્યા પહોંચશે. 200 પાકિસ્તાની નાગરિકો આજે અયોધ્યા પહોંચીને રામલલ્લાના દર્શન કરશે. શેરબજારમાં આજે સેન્સેક્સમાં 450 પોઈન્ટનો અને નિફ્ટીમાં 130 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. બજાજ ફાઇનાન્સના શેરમાં 5 ટકાથી વધુની તેજી જોવા મળી. સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને 1 રનથી હરાવ્યું હતું. ભુવનેશ્વરે છેલ્લી ઓવરમાં 13 રન ડિફેન્ડ કર્યા હતા. સાઉથ સુપરસ્ટાર પવન કલ્યાણની આગામી ફિલ્મ હરિહર વીરા મલ્લુનું ટીઝર રિલીઝ થઈ ગયું. બોબી દેઓલ ઔરંગઝેબના રોલમાં જોવા મળ્યો.